વસીમ વસીમ મારા ભાઈની ગાડીમાં ઘા કરી ગયો, કાચ બાચ તોડી ગયો. એક કે બાઈ લાવજો કોને હવે નીકળો.
નમસ્કાર મિત્રો, રાજદીપસિંહ રીબડાને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમનો હાલમાં એક ઝઘડો થયો હતો. દ્વારકા ગામના ખંભેળિયા ગામે ઝઘડો થયો હતો. ગાડીને ઓવરટેક કરવાની બાબતે ઝઘડો આ થયો હતો, જેમાં સામે ક્ષત્રિય સમાજના જ લોકો હતા, જેમાં મારામારી અને ઉગ્ર બહુ ઝઘડો થઈ ગયો હતો. તેમાં તમે જોઈ શકો છો કે એક ક્ષત્રિય યુવક રાજદીપ રીબડાના માણસને ગાળો દઈ રહ્યો છે અને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને પૂરેપૂરું જોજો.
ગાડી રાજદીપસિંહ રીબડાની ગાડી, રાજદીપસિંહ ખુદ ભેગા હતા, એના ભેગા આઠ જણા વાછટ, એમાં એક વસીમ વસીમ મારા ભાઈની ગાડીમાં ઘા કરી ગયો, કાચ બાચ તોડી ગયો. એક કે બાઈ લાવજો કોને હવે નીકળો ટોલગેટ ની બારે. વસીમની તો હો વસીમની તો નીકળ, તમે ખાલી બહાર નીકળો, ટોલગેટ ની બહાર નીકળો. કેમ ડીવાયએસપી ને બધાને બોલાવ્યા? મારી અહીંયા દરબાર જ છી, જેને જોખતો હોય ને એના જોખ છે, અહીંયા દરબાર જ છી, સમજાઈ ગયું?
છેલ્લી વાત ઈ કે દરબારો ખાલી રીબડામાં જ નથી થતા, અહીંયા અમે દરબારો જ છીએ, લોઢા સામે લોઢું જ છીએ. એટલે ખોટો વાવડો હોય ને તો કાઢી નાખવો.
એટલે કોઈના પાવરે નહીં રહેવાનું હો ભાઈ, નીકળો તમે, અહીંયા જ ઊભા છીએ.